શું તમારું લેપટોપ, કોમ્પ્યુટર કે પ્રિન્ટર વારે ઘડીએ હેંગ થઈ જાય છે કે તેમાં કોઈ વાયરસ છે? તો આજે જ સંપર્ક કરો the computer શોપનો, જે છેલ્લા પાંચ વર્ષથી બાયડમાં સેવા આપી રહી છે. અહીંયા તમને દરેક પ્રકારના લેપટોપ જેવા gaming laptop, gaming computer, gaming monitors, gaming mouse જેવા દરેક પ્રકારના હાર્ડવેર અહીંયા મળી જશે. અહીંયા તમને નવા કોમ્પ્યુટર અને બત્રીસ ઇંચ એલઈડી ટીવી માત્ર ને માત્ર નવ હજાર નવસો નવ્વાણુંથી શરૂ અને આ તમે સરળ હપ્તે એક રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને ખરીદી શકો છો. તો સરળ હપ્તે ખરીદવા માટે આધાર card, PAN card, bank passbook, chequebook લઈને પહોંચી જાઓ. તે સિવાય સીસીટીવી સીસીટીવી કેમેરા રિપેરિંગ અથવા નવા ઇન્સ્ટોલેશન સાથે મળી જશે. કમ્પ્યુટર, લેપટોપ, પ્રિન્ટર તાત્કાલિક રિપેર કરી આપવામાં આવશે. લેપટોપ, લેપટોપના parts, printer, computer scanner, xerox machine, trolley speaker, કમ્પ્યુટરને લાગતી એસેસરી હાજર સ્ટોકમાં ખરીદવા માટેનું એકમાત્ર વિશ્વાસપાત્ર સ્થળ. તો પછી આજે જ મુલાકાત લો the computer શોપની અને સ્ક્રીન પર આપેલા નંબર પરથી સંપર્ક કરો પ્રજ્ઞેશભાઈ ગોસ્વામીનો.